અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. હાલમાં આખલાઓ બાખડતા વાહનોને અડફેટમાં લેવાના અને અકસ્માતના બનાવો સામે આવ્યા હતા, તેમજ માર્ગો ઉપર અડ્ડો જમાવતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ત્યારે અંકલેશ્વર નોટીફાઈડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકતમાં આવ્યું છે. નોટીફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે ઘર્ષણ ન સર્જાય એ માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે, સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
હું Deputy Engineer, Notified Area Authority. અમે અ, અંકલેશ્વર વસ- રહેણાંક વિસ્તારની અંદર રખડતા ઢોરોને પકડ પકડવાની કામગીરી ચાલુ કરેલી છે, જે આવનારા સમયમાં પણ આવી જ રીતે વખતો વખત ચાલતી રહેશે, જેથી અ, આવા કિસ્સાઓ ન બને અને એ માટે અ, એના માલિકો તકેદારીના પગલાં લે અને પોતાને પરવડે એ રીતે જ પશુઓ પોતાની સાથે રાખે, સુવ્યવસ્થિત રાખે, રખડતા ન મૂકે એવી જ વિનંતી છે.
અત્યાર સુધી તમે કેટલા પશુઓ પકડ્યા?
અમે અત્યાર સુધી અ, ગઈકાલે નવ પકડ્યા અને આજે પણ જેટલા સમય, મતલબ નવ જેવા પકડવાનો ગણતરી છે, દસ જેવા. એટલે અત્યારે તો આપણે જોઈએ છે કે નવ ને ચૌદ જેટલા પકડાયા છે. બીજા આવનારા સમયમાં બી જેટલા પકડાશે એટલા પકડવાનો પ્રયત્ન છે અમારો.